છે. નર્મદાની સેશન કોર્ટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીનો જે ચુકાદો પેન્ડિંગ હતો તે આજે સોમવારે 14 જુલાઈએ આપવામાં આવ્યો છે. નામદાર સેશન કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી છે તે નામંજૂર કરી છે, તે રીતનો ચુકાદો નામદાર કોર્ટે આપ્યો છે. હવે ધારાસભ્યએ વધુ સમય માટે જેલમાં રહેવું પડશે. હવે તેમણે જામીન મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટના શરણે જવું પડશે. હાલ તો કયા કારણોસર જામીન અરજી તેમની નામંજૂર કરવામાં આવી છે તેના કારણો હજી સ્પષ્ટ નથી, પરંતુ એવું કહેવાઈ રહ્યું છે કે સોશિયલ મીડિયામાં જે ચૈતર વસાવાના સમર્થકો દ્વારા જે બેફામ નિવેદનો આપવામાં આવે છે તેનું સંજ્ઞાન નામદાર સેશન કોર્ટે લીધું છે અને કદાચ આ જ કારણ હોઈ શકે કે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી સેશન કોર્ટે નામંજૂર કરી છે. આગળ કહ્યું તેમ ધારાસભ્ય હવે વધુ સમય માટે જેલમાં રહેવું પડશે અને તેમણે જામીન મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટના શરણે જવું પડશે. આ કેસ સાથે સંકળાયેલા જે બચાવ પક્ષના અને સરકારી પક્ષના વકીલ છે, અમે તેમની સાથે પણ વાત કરી છે. જુઓ આ વિડીયોમાં. સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની અરજી અગાઉ સુનાવણી થઈ ગઈ હતી અને આજે એનું આપણે નામદાર કોર્ટે જજમેન્ટ આપ્યું છે, શું જજમેન્ટ આવ્યું છે?
એમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી છે. હવે રિઝનિંગ ઓર્ડર હજુ વાંચવાનો બાકી છે, પરંતુ સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું હતું એના કારણે મને લાગે છે અને એમના ગુનાહિત ઇતિહાસના કારણે એમની જામીન અરજી રદ કરવામાં આવેલી છે.
હવે ધારાસભ્યએ જામીન મેળવવા માટે ક્યાં જવું પડશે?
એમને નામદાર હાઈકોર્ટમાં નામદાર અરજી ગુજારવી પડશે.
સર, આ મામલે નામદાર હાઈકોર્ટે કોઈ ટિપ્પણી કરી છે, વિશેષ કોઈ કારણો બતાવે છે કે આ કારણોથી રદ કરવામાં આવે એટલે નામંજૂર?
એટલે એ જજમેન્ટ હજુ વાંચવામાં આવેલું નહીં, બાકી વાંચીશું આજકાલે પ્રિન્ટ મેળવીને, તો આમાં કારણો મળી જશે કે શું કારણોસર રદ કરવામાં આવેલી છે.
ઓકે સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગેનો ચુકાદો જે કોર્ટ તરફથી આવ્યો છે, શું ચુકાદો આવ્યો છે અને કોર્ટે શું ટિપ્પણી કરી છે?
એમણે કોર્ટે તો આપણી જામીન અરજી રદ કરી છે. હવે એના જે કારણો છે એ કારણો તો જજમેન્ટની કોપી આવશે ત્યાર પછી ખબર પડશે. હવે રદ થઈ છે એટલે હવે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા વગર બીજો છૂટકો નથી.
તો નામદાર હાઈકોર્ટમાં જવા માટે હજુ કેટલા દિવસ એની અરજી કરવી પડશે?
એ તો આપણે જેટલા જલ્દી જઈએ તેટલા, પછી ત્યાં જેટલો સમય લાગે ત્યાં.
પ્રાથમિક તારણો આપને શું લાગે છે રદ થવાના?
મેં વાંચ્યું નથી, પણ છેલ્લે
એવી વાતો ચાલી રહી છે કે સોશિયલ મીડિયામાં જે એમના સમર્થકો દ્વારા જે બેફામ નિવેદનો.
હા, એ વાત એવું મેં છેલ્લા બે વાક્ય વાંચ્યા તેમાં હતું કે જે એમના સમર્થકોએ જે બધું આક્રોશ બતાવ્યો તેને લીધે એમની જામીન અરજી નામંજૂર થઈ એવું લાગે છે. હજુ ડિટેલમાં મને ખબર નથી પણ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.